ધારાસભ્ય તરીકે એટીવી સામે હાજરી આપી આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદની ની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ એ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાબારે સાબિત કરીને બેસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે ભાજપ અને પોલીસ પ્રશાસન ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરી જે જામીન આપ્યા છે અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાત ની જનતા આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાત અમે આગળ વધારતા રહીશું નામદાર હાઈકોર્ટે સરતી જમીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે

એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગાની અરેસ્ટ કરી લીધી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આજથી સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની શોધી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાત મારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ ખુશ પણ આ માટે પણ એ લોકો સાથે જ છું છતાં એ લોકો સાથે મહાનગરપાલિકા મહાનગરપાલિકાને તાલુકા જિલ્લા પંચાયત જે ચૂંટણી તો આમ આદમી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે

સોડક સુધી સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટી ને પસંદ નથી એના લઈને જ મને મોટા કેસમાં માં પસંદ કરવામાં આવ્યો છે